રાજકોટના ધોરાજીમાં જેનિલ રાજપરા નાની વયે ઓનલાઈન અભ્યાસની સાથે ચિત્રો દોરીને સમયનો સદુપયોગ કરી અન્ય બાળકોને પ્રેરણા આપી રહ્યો છે. પોતાના ટેલેન્ટનો ઉપયોગ કરીને જેનિલ નાની ઉંમરે પોતાના માતા પિતાનું નામ રોશન કરી રહ્યો છે.
આજની પેઢી જે રીતે મોબાઈલ તેમજ બીજા અવળા રસ્તે ચડી જાય છે, ત્યારે ધોરાજીમાં રહેતા રાજપરા જેનિલ હિતેશભાઈ નામનો બાળક કે જે હાલ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે, માત્ર તેર વર્ષની નાની ઉંમરે કોરોનાના સમયકાળમાં ઓનલાઈન શિક્ષણ તો લે જ છે, ઉપરાંત સમયનો સદુપયોગ કરીને પોતાનામાં રહેલી આવડત અને કલાને દિવસે ને દિવસે ખીલવે છે. એટલે કે અવનવા ચિત્ર દોરીને પોતાનામાં રહેલી આવડતને ખીલવે છે. કોરોનાની મહામારીના પગલે શાળાઓ હાલ બંધ હોય પણ ઓનલાઈન શિક્ષણની સાથે ચિત્ર દોરીને સમયનો સદુપયોગ કરીને અન્ય બાળકોને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. જેનિલ રાજપરા હાલ કોરોનાની મહામારીને લીધે શાળા અને કોલેજો બંધ હોવાથી ઓનલાઈન અભ્યાસ તથા દરરોજનું વર્ક હોય તે પૂર્ણ કરે છે. સાથોસાથ તેને ડ્રોઈંગનો શોખ છે, જેથી તે pencil art, sketch art, glitter art, finger art જેવા જાત જાતના ડ્રોઈંગો બનાવે છે. અત્યાર સુધીમાં સાઠથી સિત્તેર જેટલા ડ્રોઈંગ બનાવી નાખ્યા છે.
હું ધોરણ આઠમાં અભ્યાસ કરી રહ્યો છું. હું ધાણીકોટા રોડ તરફ રોડ જે છે ત્યાં રહું છું અને હું અત્યારે હાલ કોરોનાના હિસાબે અત્યારે શાળાઓ, કોલેજો બધી બંધ છે, પણ ભલે ઓનલાઈન લેક્ચર ચાલુ છે, એટલે હું ઓનલાઈન લેક્ચરના બધા જ જે લેક્ચર્સ હોય તેને પૂર્ણ કરું છું અને જેનું જે વર્ક આપે તે દરરોજ કરું પૂર્ણ કરું છું અને વર્ક જે આપે તે પૂર્ણ કરી હું મારું જે શોખ છે પહેલેથી જે ડ્રોઈંગનો એ હું સાકાર કરું છું. અને મેં મને સ્ટેન્સિલ આર્ટ, પછી સ્કેચ આવડે છે, પછી ગ્લિટર આર્ટ કે પછી મંડાલા, રાજસ્થાની આર્ટ એવા, પછી ફિંગર ફિંગર પેઇન્ટિંગ આર્ટ એવા જાત જાતના મને ડ્રોઈંગ આવડે છે કરતાં. અને મેં અત્યાર સુધીમાં સાઠથી સિત્તેર જેટલા ડ્રોઈંગ કર્યા છે. અને મારું ફક્ત એટલું જ કહેવું છે કે અત્યારે જે હાલમાં મારા જેવડા બધા વિદ્યાર્થીઓ હોય છે જે તે અત્યારે મોબાઈલમાં ગેમ્સને એવું રમે છે, તો મારું ફક્ત એટલું કહેવું છે કે ગેમ્સને એની જગ્યાએ રમવા કરતાં અત્યારે જો શોખ પૂર્ણ કરવાનો સમય છે એટલે શોખ પૂર્ણ કરાય.
જેનિલ રાજપરાના માતા પિતા તથા દાદા અને મોટા ભાઈ તેમને સારો સહકાર આપે છે. બાળકો પોતાની કિંમતી સમય મોબાઈલ ગેમ્સ તથા અન્ય કોઈ પ્રવૃત્તિઓમાં વેડફી નાખતા હોય છે, તેના કરતાં પણ પોતાનો શોખ હોય તે પૂર્ણ કરવો જોઈએ અને સમયનો સદુપયોગ કરવો જોઈએ. મોબાઈલ ગેમ્સ રમીને સમય બરબાદ ન કરવો જોઈએ. આમ ધોરાજીનો રહેવાસી એવો જેનિલ રાજપરા તેમની શાળા તથા પોતાના રાજપરા પરિવારનું નામ રોશન કરી રહ્યો છે અને અવનવા ચિત્રો આબેહૂબ બનાવીને અન્ય બાળકોને ઉમદું ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. કોઈ પણ પ્રકારના કોર્સ કે શિક્ષા વગર પોતાની આગવી કોઠા સૂઝથી જેનિલ રાજપરા ચિત્રો દોરી રહ્યો છે.
ભાઈ રાજપરા છે. મારે બે દીકરા છે, એમાં જે નાનો દીકરો છે તેર વર્ષનો જેનિલ હિતેશભાઈ રાજપરા, હાલ કોરોનાની મહામારીની હિસાબે જે કોરોના ઓનલાઈન શિક્ષણ ચાલી રહ્યું છે તે તેમાં સંપૂર્ણ ધ્યાન દે છે અને શિક્ષણ પૂરું કરે છે. છતાં એ એક જે ડ્રોઈંગનો શોખ ધરાવે છે એમાં અમે વાલીઓ એને સપોર્ટ કરીએ છીએ, જરૂરી સામગ્રી એને જે જોઈએ તે અપાવીએ છીએ અને તે તેના ટાઈમનો જે સર સારો ઉપયોગ કરી રહ્યો છે. મારે આજકાલના છોકરાઓ જે મોબાઈલમાં ગેમ્સ રમીને ટાઈમ જે વેસ્ટ કરે છે એના કરતાં આવો કંઈક શોખ રાખી અને સમયનો સદુપયોગ કરતાં શીખડાવો છોકરાઓને ને તમે પણ એને જરૂરી જરૂરિયાત પૂરી કરાવો, એવું મારીને મારે વાલીઓને પણ મારી દરખાસ્ત છે.
હાલના બાળકો મોબાઈલમાં ગેમ્સ રમવામાં કે કાર્ટૂન જોવામાં સમય વેડફી દે છે, જેના કારણે બાળકને પૂરતું શિક્ષણ મેળવી શકતા નથી, જેમાં ક્યાંક ને ક્યાંક માતા પિતાનો પણ વાંક જોવા મળે છે. ત્યારે હાલની કોરોનાની મહામારીમાં બાળકોને ઘરમાં રહીને શિક્ષણ મેળવી રહ્યા છે તેવા સમયે જેનિલ પોતાનો સમય સદુપયોગ કરીને બીજા બાળકોને સારી શીખ આપે છે. Ashish Lalakiya, Rajkot, network news Gujarat.